27મી ફેબ્રુઆરીથી 7મી માર્ચ સુધી શહેરના ગોડાદરામાં આંતરરાષ્ટ્રીય કથાકાર શ્રી રાજન મહારાજની શ્રી રામકથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે. સુરત શહેર દાતાનું શહેર હોવાની સાથે ધાર્મિક નગરી પણ બની રહ્યું છે. સુરતની ધરતી ઉપર દરરોજ કોઈને કોઈ કથા કે ધાર્મિક કાર્યક્રમોનું આયોજન કરવામાં આવે છે. હવે 27મી ફેબ્રુઆરીથી 7મી માર્ચ સુધી શહેરના ગોડાદરામાં આંતરરાષ્ટ્રીય કથાકાર શ્રી રાજન મહારાજની શ્રીરામ કથાનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં મોટી સંખ્યામાં શ્રીરામ ભક્તો ભાગ લેશે. આ સમગ્ર સનાતનની પરિવાર દ્વારા કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેના મુખ્ય યજમાન ડીટી ટ્રેન્ડ્સ પ્રાઇવેટ લિમિટેડના શ્રી દિનેશ પાંડે, રાકેશ પાંડે, પવન પાંડે, અરુણ પાંડે, વરુણ પાંડે અને સુરજ પાંડે છે. ગોડાદરાની શ્રી મહર્ષિ આસ્તિક વિદ્યાલયના પ્રાંગણમાં આયોજિત શ્રી રામકથા અંગે માહિતી આપતા આયોજક પરિવારે જણાવ્યું હતું કે ભારતીય માનસમાં ભગવાન શ્રી રામનું અજોડ સ્થાન છે. શ્રી રામકથા, તેમની સ્તુતિ વિવિધ વક્તાઓના મુખે સમગ્ર ભારતમાં યોજવામાં આવે છે. અત્યારે જે વક્તાઓની લોકપ્રિયતા સૌથી વધુ છે તેમાં આદરણીય શ્રી રાજનજી મહારાજનું નામ આગવી રીતે લેવાય છે. પોતાના સુમધુર અવાજમાં જ્યારે તેઓ ભગવાન શ્રી રામની જીવનકથાને સંગીતમય શૈલીમાં સંભળાવે છે, ત્યારે તે શ્રોતાઓને ખૂબ જ સુખદ અને અર્થપૂર્ણ લાગે છે. આ મધુરતાના કારણે તેમની લોકપ્રિયતા અત્યારે ચરમસીમાએ છે. ત્યારે 27મી ફેબ્રુઆરીથી 7મી માર્ચ સુધી શ્રી રામ ભક્તોને આંતરરાષ્ટ્રીય કથાકાર શ્રી રાજન મહારાજના મુખેથી વહેતી શ્રી રામ કથા સાંભળવાનો અવસર મળવાનો છે. કથાનો પ્રારંભ 27મી ફેબ્રુઆરીથી થશે. એ પહેલાં 27મી ફેબ્રુઆરીએ ભવ્ય કલશ અને તુલસી યાત્રા નીકાળવામાં આવશે. ત્યારબાદ શ્રી રાજન મહારાજ દ્વારા શ્રી રામકથાનો પ્રારંભ કરવામાં આવશે. કલશ અને તુલસી યાત્રાની ભવ્ય તૈયારીઓ ચાલી રહી છે. એ માટે આયોજક પરિવાર દ્વારા મફત સાડીઓનું વિતરણ કરવામાં આવી રહ્યું છે. આ વિતરણ 26મી ફેબ્રુઆરીના રોજ સાંજે 6 વાગ્યા સુધી ચાલુ રહેશે. કલશ યાત્રામાં જ્યાં મહિલાઓ અને છોકરીઓ કલશ અને તુલસી પકડીને ચાલશે, ત્યાં પુરુષો પણ હાથમાં ભગવો ધ્વજ લહેરાવતા જોવા મળશે. કલશ યાત્રામાં ભાગ લેવા ઈચ્છુક મહિલાઓ કથા સ્થળ સ્થિત ઓફિસમાં રજીસ્ટ્રેશન કરાવી શકશે અને રજીસ્ટ્રેશન પ્રક્રિયા 26મીએ સાંજે બંધ થઈ જશે. કથા સ્થળે અત્યંત આધુનિક ટેકનોલોજીથી સજ્જ પંડાલ બનાવવામાં આવ્યો છે, જેમાં ખૂબ જ સુંદર બેઠક વ્યવસ્થા કરવામાં આવી છે. કથાનો સમય સાંજે 5થી 8નો રહેશે. કથા સ્થળે પાર્કિંગ અને અન્ય જરૂરી સુવિધાઓ પણ ઉપલબ્ધ રહેશે અને તમામ સનાતન ધર્મના અનુયાયીઓને શ્રી રામકથા સાંભળીને પોતાનું જીવન ધન્ય બનાવવા વિનંતી કરી.
विनय शुक्ला और दिनेश टेक्सटाइल ग्रुप द्वारा ये कथा का आयोजन किया गया है। शादी की 25वीं सालगिरह है पवन पांडे जी की। उन्हीं की शादी के सालगिरह के उन्होंने जब अपने परिवार से चर्चा की कि मुझे शादी की सालगिरह में कहाँ करना चाहिए, तो उनकी पत्नी का ये विचार था कि भाई इस शादी की सालगिरह के अवसर पे अगर राजन जी महाराज जी की मुझे कथा श्रवण करने का और लोगों को श्रवण करवाने का अगर मुझे सौभाग्य मिलेगा तो मैं ये एनिवर्सरी अपनी सफल मानूंगी। और वही विचार को लेके पूरे दिनेश पांडे जी के परिवार के द्वारा ये कथा का आयोजन किया गया है। 27 फरवरी से लेके 7 मार्च तक की ये कथा है। शाम को 5 से 9 आसपास गोड़ादरा मंदिर जो है उसके बगल में जो मेला ग्राउंड है उसी में ये कथा का आयोजन है।
किस तरह की व्यवस्था होगी खास करके?
यहाँ पे एक साथ 25 से 30 हज़ार लोग बैठ सके वैसी व्यवस्था है और हम जहाँ तक जानते हैं 40 से 50 हज़ार लोगों का रोज़ का आवागमन यहाँ इस ग्राउंड पे रहेगा, ऐसी हमारी अभी प्रकार से हमने प्लानिंग की है।
मेहमान में कौन आने वाला?
मेहमान में पूरी सूरत की शहर की जनता है और जो कथा प्रेमी है वही हमारे लिए सबसे बड़े मेहमान हैं। और उसके अलावा जो शहर के गणमान्य लोग हैं जिनके नाम से हम अपने शहर की प्रतिष्ठा हम लोग मानते हैं, वो सभी गणमान्य लोगों को भी हम भावभोर हमारा निमंत्रण दिया है और वो लोग भी कथा श्रवण करने अवश्य पधारेंगे और हम उनसे रिक्वेस्ट भी करेंगे, वो आएंगे।